નમસ્કાર મિત્રો, હું તમારો મિત્ર vadhiyabhai. મિત્રો, હાલ સોશિયલ મીડિયા અને ન્યૂઝ ચેનલોની અંદર એક સમાચાર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. ગત રાત્રે રાજકોટની અંદર ગોપાલભાઈ ઇટાલિયાની સભા હતી અને તેમાં એક વ્યક્તિ દ્વારા ગોપાલભાઈ ઇટાલિયાને એક સવાલ કરવામાં આવ્યો હતો કે ભાઈ, ઈશુદાનભાઈની ગઢવીની જે સભા યોજવામાં આવી હતી તેમને તેમની અંદર એક વ્યક્તિ દ્વારા સવાલ કરવામાં આવ્યો હતો અને તેમને લાફો ઝીકી દેવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટના આમાં જે વ્યક્તિ દ્વારા સવાલ કરવામાં આવ્યો છે અને તેમનો શું જવાબ ગોપાલભાઈ દ્વારા આપવામાં આવ્યો તે કદાચ આપને ખ્યાલ નહીં હોય તો એ અમે વિડીયોના માધ્યમથી અહીંયા બતાવી રહ્યા છે. તેમજ બીજી એક ખાસ બાબત કે સત્તામાં જે સરકાર છે તેમને મિત્રો સવાલ કરવાની કોઈની હિંમત નથી, અને જ્યારે વિપક્ષ પ્રજા માટે લડી રહ્યું છે એક સત્યની લડાઈ, ત્યારે અમુક લોકો દ્વારા તેમને સવાલ કરવામાં આવે છે. ત્યારે મારે કહેવાનું થાય કે સવાલ આપણે સત્તા પક્ષને કરવાના હોય, કેમ કે સત્તા પક્ષ સરકારમાં છે તો તમામ જે આપણી આપણા પ્રશ્નો છે, તમામ જે આપને પડતી મુશ્કેલીઓ છે અને આપણા જે કામ નથી થતા તે બાબતે આપણે સત્તા પક્ષને સવાલ કરવાનો હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો સત્તા પક્ષને સવાલ નથી કરી રહ્યા. વિપક્ષની સરકાર નથી, વિપક્ષનો માત્ર એક જ નેતા છે અને એ પણ હમણાં જ ચૂંટાણો છે, અને આપણે સીધો એને સવાલ મારા ખ્યાલથી તો આ વ્યાજબી નથી. તો જો આવા કોઈ પ્રશ્ન હોય તો આપણે સત્તા પક્ષને સવાલ કરવા જોઈએ. મિત્રો, હાલ સમગ્ર ગુજરાતભરની અંદર લોકોના ઘણા પ્રશ્નો છે. રોડ રસ્તા હોય, સફાઈના હોય, નોકરીના હોય, ત્યારે સત્તા પક્ષને જો સવાલ કરવામાં આવે તો સત્તા પક્ષ દ્વારા કદાચ જવાબ પણ ન આપવામાં આવતો હોય, તો વિપક્ષને મજબૂત કરીએ આપણે અને સત્તા પક્ષને સવાલ કરીએ. મિત્રો, આવો જોઈએ આ વિડીયો, સંપૂર્ણ વિડીયો સાંભળો અને આ સાથે સાથે તમારા કિંમતી અને બહુમૂલ્ય પ્રતિભાવ કમેન્ટ બોક્સમાં મને જરૂર આપજો. ફરી મળીશું આવા એક નવા જ વિડીયો સાથે. આવો સાંભળીએ સંપૂર્ણ વિડીયો ક્લિપ કે ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા પ્રશ્ન પૂછનાર વ્યક્તિને શું જવાબ આપવામાં આવ્યો છે એ ક્લિપ કદાચ આપે નહીં સાંભળી હોય. આવો સાંભળીએ ક્લિપને.
ભાઈ, મોરબીમાં બોલ્યા તા લાફો માર્યો, ખબર હે ને?
ના, આવી જાઓ, માઇકમાં બોલો, લ્યો. બોલો બોલો.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છો, ઈસુદાન ગઢવીની સભા જયારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને, ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ બીજું કઈ કહેવાય તો કહી દો. તમારું નામ ને ગામ ને કયો, બધાને ખબર પડે કોણે પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર,
હમ ગામ કયો ગામ?
ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હા, અને હું કામ કરો અને હું કામ કરો છો?
હું સેવા જ કરું છું ગામની, ગામની સેવા જ કરું, હું નાના માણસની સેવા જ કરું.
કોની? ને પણ તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કાંઈ છે?
ખેતી એ મારે
ઠીક ઠીક.
આયર આયર ભેગા થાય, આપણે વાત કરવી છે.
હા, લ્યો લ્યો, વાત કરો.
બા સાંભળો ગોપાલભાઈ, સુભાષભાઈ, સેવા જ કરવી એને આપણે સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ આજથી રાજકોટ થી કુવાડવા હાઈવે લગી ગયા જાય.
હા લ્યો,
જો જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર. સાંભળો ભાઈ, બે મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુવાડવાની બાજુનું, કુવાડવાની બાજુનું ખાતરા ગામ મારું.
નજીક રાખો.
હું કાયમ કુવાડવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિસાડી, પોલીસનો હું હાથ નથી દેતો. હજી ત્રણ દી પહેલા ખખાણાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું, હવા મહિનાનું છોકરું. મેં જીતુ સોમાણી મારો ધારાસભ્ય છે, કોણ? જીતુ સોમાણી ધારાસભ્ય. મેં ફોન કર્યો, જીતુભાઈ આ હવા મહિનાનું છોકરું ને પોલીસ એક કલાક ત્યાં ઊભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા. તો એને કીધું સંજય રેંગાણીને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો, ધારાસભ્ય મોટો? કોઈ કયો મને હાલો. તો ભાઈ આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. અને રવિવાર બીજી, રવિવાર બીજી, રવિવાર બીજી એક એક મિનિટ સુભાષભાઈ સાંભળી લો. હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો. કેશુ બાપાનો નજીકનો માણસ સાંભળી લીધો. કેશુ બાપાના, કેશુ બાપા મારા ગામના ભાણે, કેશુ બાપાને વિસાવદરથી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી આવ્યા. એક સપ્ટેમ્બર ને મજાવો કે એક સપ્ટેમ્બર હાંજુ એવું બતાવો મને. અત્યારે ભાજપ ભેગો આજથી જાઓ જાઓ. અને સુભાષભાઈ મારા ભેગા હવારે મારા ભેગા, બરાબર?
ગોપાલભાઈ,
એમાં એવું છે, દસ વાગ્યે પૂરું કરવું પડે.
તમારી તમારી સરકાર પંજાબમાં છે, ભલે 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 ભલે, એક એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન.
ના ના, પૂછવા દો, પૂછવા દો.
તમારી પંજાબ, તમારી સરકાર પંજાબમાં છે, તો ત્યાં ગોપાલભાઈ ખાડા નથી એમ કોણે કીધું નથી?
નથી
કેટલા મીડિયા તમારે નથી?
બતાવો.
તમે એમ તો રાજકોટમાં ખાડા.
કાંઈ વાંધો. સુભાષભાઈ સાંભળો, હવે તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો હવે, સાંભળો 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 સાંભળો. તમામ મિત્રોને વિનંતી છે, ભારત માતા કી. આ વાત
બધા મિત્રો નીચે બેસી જશો. ગોપાલભાઈને આપણે સાંભળવા છે.
એમાં સુભાષભાઈ એમનું એવું કેવું છે કે પંજાબમાં તમારી સરકાર છે તો હું ન્યા રોડમાં ખાડા નથી. તો એનો એક જ જવાબ છે કે અમને તો અમારા પગના ખાડા દેખાય, તમારી જેવી લાંબી આંખો અમને ભગવાને નથી આપી, આઈના નથી દેખાતા, ન્યાના દેખાય. તમને ભગવાને પાંચ હજાર કિલોમીટર લાંબી આંખો આપી છે, તમને દેખાતું હશે, અમને અહીંયા દેખાય છે. હવે એટલે હવે અમને ભગવાન એ આંખો આપશે તો અમે એકદમ ખાડા ગોતી આવશું ને અહીંયા બતાવશું. ત્યાં બેઠા હોય આપણી પથારી પલ્લી ગઈ છે, ગામના બોગડા ક્યાં બદલવાની વાતો કરવી થાય? જે સહી આવે છે ને, આપણી પથારી પલ્લી ગઈ છે, ગામના બોગડા બદલવા એ ન હોય. ભાઈ રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની, અને રાજકોટમાં બેહીને રાજકોટની વાત આવતી હોય. પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, પાંચ પાંચ હજાર ખિસ્સામાં નાખીને એટલે ગમે એમ સોંટી જાય અહીંયા. પણ અમને તો પાંચ હજાર રૂપિયા મારી વાતો કરો છો, અમે દસ હજાર આપી જાઓ. પાટીલને પ્રશ્ન પૂછો છો, તમારા દમ હોય તો તો પૂછો પાટીલને પ્રશ્ન, રાજકોટના અગ્નિકાંડના આરોપીને કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, દસ હજાર રૂપિયા હું આમાં આપું. ભાજપ વાળા પાંચ હજારની પટ્ટી ખિસ્સા મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપણે દસ હજાર રૂપિયા પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જે મરી ગયા ને કઈ સહાય આપી તને? આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે, બેફામ યુવાનોનું જીવન બરબાદ થાય, એટલે હું દસ હજાર રૂપિયા ખિસ્સામાં નાખું. પૂછો જાઓ ભાજપ વાળાનો પ્રશ્ન. ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો આખી આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાઓ. પ્રશ્ન જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછો મારા વાલા, તો ગુજરાત આખું સુખી થાય. મારી સરકાર આવે તેથી મને પૂછજો, આ જેની છે એને પૂછો, પણ ત્યાં પ્રશ્ન પૂછો ઢીંડા ભાંગી નાખે પોલીસ વાળા, વાટે જ ઊભા હોય ભલા માણસ. એટલે અમને પૂછો એમાં કાંઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો તો પૂછો સી આર પાટીલ ને, જો પાછા આવવા દે તો કહેજો મને.
અમે તો સીધા માણસો છીએ, ભોળા માણસો છીએ, ગામડાના માણસો છીએ, નાના માણસો છીએ, સંઘર્ષ કરીને અહીંયા પહોંચ્યા. અમે ગામના ગળા કાપીને અહીંયા નથી પહોંચ્યા. અમે ભૂમાફિયાઓની જેમ જમીનો ઉપર કબજા કરીને અહીંયા નથી આવ્યા. અમે કોઈની જમીનો ઉપર પચાવી નથી લીધી. અમે ડ્રગ્સ વેચીને અહીંયા નથી આવ્યા. અમે દારૂ વેચીને અહીંયા નથી આવ્યા. અમે બાળકોના શિક્ષણ માફિયાઓ જેવું કામ કરીને અમે અહીંયા નથી આવ્યા. મારી ઉપર ત્રીસ જેટલી એફઆઈઆર છે, પંદર જિલ્લાની જેલમાં રહ્યો, જનતા માટે સંઘર્ષ સહન કર્યો, તેથી જનતાએ આશીર્વાદ આપીને મને અહીંયા બેહાડ્યો છે. જનતાએ આશીર્વાદ આપીને મને બેહાડ્યો છે. ભાજપની સામે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આખા કાઠિયાવાડના ભાજપના નેતાઓ, આખા કાઠિયાવાડના ભાજપના ધારાસભ્યો, સાંસદ સભ્યો, ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ, ગુજરાતના કૃષિ મંત્રી, ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી, ગુજરાતના પાણી પુરવઠા મંત્રી, આખા ગુજરાતના ભાજપના ચારસો જેટલા મોટા મોટા નેતાઓ વિસાવદરની બજારોમાં આટા મારતા હતા અને એમ કહેતા હતા, ગોપાલ ઇટાલિયાને ચૂંટણી ન જીતવા દેતા. એમ છતાંય એ ચારસો ચારસો નેતાઓનું અભિમાન તોડીને ગુજરાતના ખેડૂતો, વિસાવદરના ખેડૂતોએ ખેડૂતના દીકરાએ આશીર્વાદ આપ્યો ત્યારે હું અહીંયા આવીને ઉભો રહીને બોલી શકું એમ છું. નહીતર બે હજાર ને સત્તર ની સાલમાં ગુજરાતની વિધાનસભાના અધ્યક્ષે એ વખતના મારી ઉપર પ્રતિબંધ મૂક્યો. બે હજાર સત્તર માં એવો નિર્ણય થયો ગુજરાતની વિધાનસભામાં કે ગોપાલ ઇટાલિયાને વિધાનસભા પર નો એન્ટ્રી પ્રતિબંધ. સત્તર થી લઈને પચીસ સુધી હું ક્યારેય વિધાનસભાના મેઇન ગેટ થી અંદર ન જઈ શક્યો. શું કામ કે એ મારી ઉપર પ્રતિબંધ મૂક્યો? પણ સત્તાની તાકાત એટલી જ છે કે એ ત્રણ લીટી લખે અને મને ન આવવા દે. પણ જનતાની તાકાત સત્તાની તાકાત કરતા મોટી તાકાત છે. વિસાવદરની માયુએ, વિસાવદરના માવતરે મારી ઉપર હાથ મૂક્યો તો ભાજપની ડેલાની હાકડી તૂટી ગઈ, વાસ્તે ગાસ્તે વિધાનસભામાં મારી એન્ટ્રી થઈ. દોસ્તો, હું અહીંયા ઉભો રહીને આજ બોલું છું તો એ તાકાત જનતાની છે, ગામડાના માણસની તાકાત છે, ગરીબોની તાકાત છે. સામાન્ય માણસની તાકાતના દમ ઉપર ગોપાલ ઇટાલિયા, ઈશુદાન ગઢવી, પ્રવીણ રામ, રાજુભાઈ કરપડા, ચૈતર વસાવા, આ લોકો કોણ છે? એ જનતાની તાકાત છે. અમારામાં તાકાત નથી. તમે અમારા પાછળ ઊભા છો, તમે અમારી હારે ઊભા છો એટલે અમે લડી શકીએ છીએ. હું આ બધા મિત્રોને કહેવા માંગુ છું, સુભાષભાઈ, આજ હું ભાજપમાં હોત ને ભાજપમાં નહીં બોલતો તો તમારી હિંમત થાત નહીં લડવાની? બસ આજ આજ ફરક ભાજપમાં અને અમારામાં છે કે અમે અહીંયા નો ડાઉટ મોરબીમાં ઘટના બની હોય એને બિલકુલ માન્યતા નથી કરતો, એ ખરાબ છે, એ ખોટું છે. એ તો પાંચ હજાર ખિસ્સા નાખે એટલે બોલે, એ કઈ વાંધો નથી. એ બધું આમાં હાલતું જ હોય, રાજકારણ છે. જનતા એટલી જ જાગૃત વિસાવદર પછી થઈ ગઈ છે.
દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે મેં મારી ટીમનું હું તમને રજૂઆત કરું છું. અમારી ટીમમાં ઈશુદાન ગઢવી, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા, પ્રવીણભાઈ રામ, અમારા યુવરાજસિંહ જાડેજા, અમારા મનોજભાઈ સોરઠિયા, સાગરભાઈ રબારી, અમારા અજીતભાઈ લોખીલ, રાહુલભાઈ ભુવા, મોહિતભાઈ રંગાણી, અમારા દિનેશભાઈ જોશી, શિવરાજભાઈ બારસિયા, અમારા સંજયસિંહ વાઘેલા, અમારા દિલીપસિંહ, આ અમારા આગેવાનોની ટીમ છે દોસ્તો. આ લોકોને જો ગાડી બંગલા પૈસા જોતા હોત તો ભાજપ વાળા ગમે ત્યારે આપવા તૈયાર છે, પણ જેને ગાડી બંગલા નથી જોતા, જનતા માટે સંઘર્ષ કરવો છે, એવા લોકો અહીંયા સ્ટેજ ઉપર બેઠા છે દોસ્તો, એવા લોકો આગેવાની કરી રહ્યા છે. આજ તમે એમ માનો કે મારે વડીલને દુઃખ સાથે કહેવું છે, ભાઈએ સારી વાત કરી. અમારા આગેવાન કાર્યકર્તા હતા વિજયસિંહ જાડેજા, આ રાજકોટના સૌથી મજબૂત, સક્રિય, સક્ષમ કાર્યકર્તા. હું તમને એક દુઃખદ ઘટના કહું, યાદ રાખજો દોસ્તો, રાજકોટમાં શું બન્યું. અમારા આમ આદમી પાર્ટીના કદાવર નેતા વિજયસિંહ જાડેજા અહીંયા કામ કરતા હતા આમ આદમી પાર્ટીનું. આજથી વીસ પચીસ દિવસ પહેલા સિવિલ હોસ્પિટલના અંદર ચાલતી ગોબાચારી, સરકારી દવાખાનામાં ચાલતી લાલિયાવાડીની રજૂઆત કરવા માટે આરોગ્ય અધિકારી પાસે ગયા. ગાડીમાંથી ઉતર્યા, દસ ડગલા હાલ્યા આરોગ્ય અધિકારીની ઓફિસે જઈને રજૂઆત કરવા જવા માટે કે આ દવાખાનામાં ખોટું થાય છે, દવા નથી, ડોક્ટર નથી, સાધન નથી, એવી રજૂઆત કરવા માટે વિજયસિંહ ગયા. ગાડીમાંથી ઉતર્યા, પાંચ ડગલા હાલ્યા, હાર્ટ એટેક આવ્યો, ન્યા પડી ગયા. એ વખતે અમારા કાર્યકર્તા ઇમરાનભાઈને હાજર હતા. તાત્કાલિક એમ્બ્યુલન્સમાં નાખીને સિવિલ હોસ્પિટલ રાજકોટમાં લઈ ગયા એમને વિજયસિંહને. અને દુઃખની બાબત જુઓ કે સિત્તેર રૂપિયાનું એક ઇન્જેક્શન હતું. સિત્તેર રૂપિયા વાળું એક ઇન્જેક્શન સરકારી સિવિલ હોસ્પિટલમાં નહોતું, એટલે સિવિલ હોસ્પિટલે કીધું બહારથી લઈ આવો. અમારા દસ કાર્યકર્તાઓ રાજકોટની બજારે ઇન્જેક્શન લેવા ગયા. પિસ્તાલીસ મિનિટનો ટાઈમ લાગ્યો. પિસ્તાલીસ મિનિટ પછી એક ઇન્જેક્શન માંડ માંડ આવ્યું. ત્યાં સુધીમાં વિજયસિંહજી આપણી વચ્ચે દુનિયામાં ન રહ્યા. સિત્તેર રૂપિયા વાળું ઇન્જેક્શન રાજકોટની હોસ્પિટલમાં હોત તો વિજયસિંહ જાડેજા જેવો કદાવર આગેવાન આજે સ્ટેજ ઉપર બેઠા હોત ને આપણને એનો લાભ મળતો હોત. દોસ્તો, એમણે રોજગાર મેળો કર્યો, ત્રણસો કરતા વધુ છોકરાઓને કંપનીમાં નોકરી અપાવવાનું કામ કર્યું. અલગ અલગ કંપનીઓ જે છે રાજકોટની આજુબાજુ જીઆઈડીસી, એની હારે સંકલન કર્યું. બધી કંપનીના આગેવાનોને મળ્યા, હાથ જોડ્યા, સંકલન કર્યું, રોજગાર મેળાનું આયોજન કર્યું. હજારો છોકરાએ ફોર્મ ભર્યા. વચ્ચે ભલામણ કરીને ત્રણસો જેટલા છોકરાને નાની મોટી નોકરીમાં જે માણસે લગાડ્યા એને સિત્તેર રૂપિયાનું ઇન્જેક્શન આજ રાજકોટની સરકારી દવાખાનામાં ન મળ્યું ને માણસ ગુજરી ગયા. તમે કોને પ્રશ્ન પૂછો છો? શરમ આવવી જોઈએ પાંચ હજાર રૂપિયા લઈને ગમે ત્યાં પડી જવામાં.
કોઈક માણસ આ રાજકોટની, અને કોણ ભાઈ બધા સાક્ષી છે એ વાતના, રાજકોટના છાપામાં આવ્યું, આવડી મોટી ગુજરાતની સરકાર, ભાજપના માણસો, ચાલીસ વર્ષ જૂની સરકાર અને સિત્તેર રૂપિયા વાતે કોઈક માણસનો જીવ જાય તો તમે તમારા આત્માને પૂછો કે વ્યાજબી કેટલી વાત છે? આજ રાજકોટમાં અગ્નિકાંડ થયો, હું દાવા સાથે કહું છું, સરકારે લાશનો સાચો આંકડો બહાર નથી આવવા દીધો આજ દિવસ સુધી. જ્યાં ઘટના બને, જ્યાં દુર્ઘટના બને, એની અંદર બસ ખોટા આંકડા બહાર આવે. ગંભીરામાં ઘટના બની, તક્ષશિલામાં બની, અહીંયા બની, ડ્રગ્સ વેચાય છે. તમે એક હેલ્મેટ પહેર્યા વગર બહાર નીકળો તો તમને અહીંયા માધાપર ચોકડીએ ને અહીંયા બીજા ચોકડીએ, ચાર ચોકડીએ પકડી લે. ડ્રગ્સ વેચવા વાળા કાં નથી પકડતું કોઈ? હપ્તા કોને સુધી જાય છે? તમે હેલ્મેટ ન પહેરો તો ગુનો છે. રાજકોટમાં ડ્રગ્સ વેચે તો માસીના ભાણિયા જેવી શાબાશી આપે છે, વાહ ભાણા વાહ, સારું વેચાણ કરે. દોસ્તો, અમે એ લડાઈ લઈને નીકળ્યા. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનવા નીકળ્યો હોત તો કે દિવસનો વંડી ઠેકીને બની ગયો હોત, પણ મેં નિર્ણય કર્યો છે કે ભાજપની ભીખમાં આપેલી સીટ ઉપર તો જિંદગીમાં કાંઈ નથી બનવા, પટાવાળો બનવા નથી માંગતો. કોઈ